એ જ કરશે.
પિનલ પતરાળું ઘર હતું.
એ તો હતું, એ તો માતાજીની મહેરબાની છે.
પેલા પતરાવાળો ઘર હતો, આ ઢાબા વાળો.
અરે આ પિનલ તો ઉભો બાપા હતા. પિનલ, જય માતાજી.
જય માતાજી.
હું તો વિચાર કરતા હતા એમ કીધું પતરાળું ઘર હતું, પણ હવે તો એમને ધાબુ ભરી દીધું છે.
હવે ઢાબુ થઈ ગયું.
તમને ભગવાન માતાજી બહુ આલ્યું છે.
હવે
હે, કોઈ ખોમી રાશી નથી.
હા, શું વાત
લાવો લાવો, હું એમનું ઘર તો તાર જોઈ નાખું. આજ તો આવ્યો છું એટલે જોઈ નાખું.
હા, પેલા પતરા વાળો હતો, હવે ઢાબુ કરી નાખ્યું.
હા, પતરાળું ઘર હતું પણ હવે ધાબુ કઈ નાખ્યું તમારે તો. ભગવાન માતાજી ખૂબ નેસા ઉતર્યા કહો. ઓહો, અને આ પેલા લાગ્યો લાગી દીધી.
હવે જો
હા, હવે
મસ્ત ને.
મને બચે છે કે વેચાતા હશે કોમ વસીલ વસીલ.
ના સીધા માર
આ એક આ બેઠો
પેલી બેઠી.
સારું.
મારું બેટો અમને હાથ ફેરવવા છે, એટલો ગરીબ છે એમ
હવે હા, ગરીબ છે જો.
આ ફ્રી, આ
એ પૂરી રહ્યા તો
ભૂલ જાય મારું બેટું. હવે બાપડું ગરીબ છે, હવે મજા આવી જાય એવું બાપડું. આ તો એમાં આ તો આ તો એમ મંદિર માતાજીના જોડે.
આ તો મંદિરમાં બે હોય બે. હા હા
આ ફ્રી,
અચ્છા, માતાજીના દર્શન કરે, પૂજા કરે, બધું કરે ને.
હા
હા હા, જબર છે.
એક આરી.
હા, ઓહો હો, આ તો ઘણા છે. જો આ બનાડી છે, ખૂબ બચ્યો છે. તો તમે દૂધ પાતા હશો ને?
હા, દૂધ પાવા, રોટલો નાખો.
એ તારે આ તો રે ને કે અત્યારે છે ને આમને તો રે ના અત્યારે પણ તમારી સેવા છે ને, એટલે જો સેવા છે ને તમે જો આ બાપડે કયો કહો આપણા પાસે માગે છે નથી માગતે તો તમે સેવા કરી, સેવાનું ફળ કેવડું બધું આલ્યું.
ના
જો ધાબુ થઈ ગયું, થઈ ગયું છે ને.
હા હા, થઈ ગયું.
નકર નેસ નેસ એક વખત હું આવ્યો હતો હે જમવા બેઠા ત્યારે મને તો બીક લાગી.
પંખો અડી રે ને.
હું તો ખાતા ખાતા બિયાતો હતો. આમ ખાતા ખાતા બિયાતો, મેં કીધું પડ્યો અને જો વાજ્યું તો દવાખાનાનું કાઠું છે.
હા તે હા,
હે, પણ એટલો બધો મેં તો વિચાર વિચાર કર્યો હતો કે ભગવાન અમને આવું ઘર છે પણ સારું ઘર આલજી.
હા સર,
કે આજે હું આવ્યો, આજ તો મારો જીવ કેટલો બધો રાજી છે, કેટલો મને હરખ આવ્યો. કેમ હરખ આવ્યો કે તે દાડે નેસું ગાલીને પતરા છે ખાવા બેસતા હતા તો મને બીક લાગી. આજ તો એ મારા ભગવાને માતાજી લહેર કરીને આવી છે, ધાબાની બરાબર મજા કરીને આવી છે, લીલા લહેર થઈ ગઈ છે,
લેર કઈ નાખી.
કોણ જો?
બહુ મજા આવી ગઈ. પાણી પીએ. હા, જો આ સેવામાં કહું ઓછા છે.
હા, સેવા તો કરવી પડે મહેમાન.
પાણી હજી આયા છે, બેઠા છે, ચીડી ચીડી લઈને ફરતા હેડે છે. જુઓ જુઓ અમની સેવા કેટલી છે.
તો
આ સેવાના ફળ તો બધા હોય જ, અને સેવાનું કામકાજ હોય.
બેઠા છે. હા સર,
અત્યારે રણુજા હેડે છે ને વસ્તી તો કેમ્પ કરીને કેટલા બેઠા છે સેવાવાળા.
ઓય
હા સર,
હા,
અત્યારે થોડા જેટલા હેડે અને કેમ્પ આવે છે રોમાપીર. અને આજે રોમાપીરની તો કોઈ બાકી વગરની વસ્તી હેડે છે, કેમ્પ પણ એટલા છે, સેવા કરવા વાળા એટલા છે.
હા હા સર. પબ્લિક બોલો.
થોડા દાડા કે પછી અંબાજીની પણ ભાદરવા પૂનમમાં કેટલા કેમ્પ બનતા હોય, એ પણ કેટલા સેવા કરે, જેટલા સેવા કરશે અમને ફળ મળે મળે.
હા સર. સાચી વાત.
આ જો તમારા ન્યાસો ઘરે હતો ને પતરા હતો વાગ્યો, પણ જો ફળ એનું પાચું છે, સેવાનું ફળ પાચું છે, એમને પાચું
હા સર.
નથી.
નથી.
ના, સાચી વાત.
એટલે જેની તેની સેવા કરશે એ કોઈ દાડો બાતલ થતી નથી.
જાતી નહીં, સાચી વાત.
જો આ જનાવરને તમે સેવા કરો તો વેસાતું દૂધ લઈ તો અત્યારે જુઓ ત્યાં ચાર જણા મજા કરાવે છે ને, એના પ્રતાપે છે ને મજા મજા મોજ આવી જાય એવું છે.
હા સર. મજા છે એના પ્રતાપ છે જ ને. હા, એના પ્રતાપ છે જ બધી. હા સર. હા સર.
તો હવે બેસીએ, હેડો આવો.
હા, બે એટલે બે.